નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ટેન. સમાચારની શરૂઆતમાં એક નજર હેડલાઇન્સ પર. ગુજરાતમાં કોરોનાના બે કેસ નોંધાયા. ગાંધીનગરમાં દક્ષિણ ભારતના પ્રવાસે ગયેલી બે મહિલાઓને ચેપ લાગ્યો. રાજ્યનું આરોગ્ય વિભાગ સજાગ. કોરોનાના નવા વેરિયન્ટે ચિંતા વધારી. ઝારખંડ સરકારે તકેદારીના લીધા પગલાં. આરોગ્ય વિભાગને એલર્ટ કરાયું. વાયબ્રન્ટ ગુજરાતની રાજ્ય સરકાર દ્વારા તડામાર તૈયારીઓ. મુખ્યમંત્રીએ યોજી સમીક્ષા બેઠકમાં રજૂ કર્યું પ્રેઝન્ટેશન. આઈએમએફે ભારતની આર્થિક કામગીરીને બિરદાવી, તેને વૈશ્વિક વૃદ્ધિમાં સોળ ટકા ફાળો આપનાર સ્ટાર પરફોર્મર ગણાવ્યો. ભગવાન સોમનાથના દ્વારે પહોંચી રામ પાદુકા. સોમનાથમાં થયું રજત પાદુકાનું ભવ્ય સ્વાગત. સોમનાથ દાદા સમક્ષ મુકાઈ પવિત્ર પાદુકા. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. રાજ્યમાં લાંબા સમય બાદ કોરોના કેસ જોવા મળ્યા છે, જેમાં રાજ્યના પાટનગર ગાંધીનગરમાં એક સાથે બે કોરોના કેસના દર્દીઓની વિગતો સામે આવી રહી છે, જેમના બંનેના સેમ્પલ જીનોમ સિક્વન્સ માટે મોકલવામાં આવ્યા છે. જેમાં દક્ષિણ ભારતમાં પ્રવાસ કરીને આવેલી બે મહિલાઓ કોરોના સંક્રમિત મળી આવી છે. આ અંગેની પ્રાથમિક માહિતી અનુસાર રાજ્યમાં છેલ્લા થોડા સમયથી કોરોના કેસની સંખ્યા જોવા મળતી ન હતી. આ વચ્ચે દેશભરમાં કોરોનાના જે એન ડોટ વન વેરિયન્ટ અંગે કેન્દ્ર સરકાર તરફથી એલર્ટ આપવામાં આવ્યું હતું, જેના વચ્ચે ગાંધીનગરમાં કોરોનાના બે કેસ નોંધાયા છે. બંને ગૃહિણીઓએ વેક્સિનના બે ડોઝ લીધા છે. એક મહિલાની ઉંમર સત્તાવન વર્ષ છે તો બીજી મહિલાની ઉંમર ઓગણસાઠ વર્ષ છે. હાલ બંને મહિલાઓને હોમ આઇસોલેટ કરવામાં આવી છે. આ બંને દર્દીઓ દક્ષિણ ભારત ફરવા માટે ગયા હોવાની પણ વિગતો સામે આવી છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા બંને દર્દીઓ હોમ આઇસોલેશન કરવામાં આવ્યા છે, જેમના સેમ્પલ પણ જીનોમ સિક્વન્સ માટે મોકલવામાં આવ્યા છે. કોવિડના કેસોમાં વધારા અંગે કેન્દ્ર સરકાર દ્વારા રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં માર્ગદર્શિકા જાહેર કરી છે, જેને અનુસરીને રાજ્ય સરકારોએ વાયરસના નવા પ્રકારને રોકવા માટે જરૂરી પગલાં લેવાનું શરૂ કર્યું છે. ઝારખંડના આરોગ્ય પ્રધાન બન્ના ગુપ્તાએ મંગળવારે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર કોવિડ નાઇન્ટીનના નવા પ્રકાર જેએન પોઈન્ટ એકને ધ્યાનમાં રાખીને દરેક પરિસ્થિતિ પર નજીકથી નજર રાખી રહ્યું છે. તેમણે કહ્યું કે આ અંગે કેન્દ્રની માર્ગદર્શિકા ઝારખંડમાં અસરકારક રીતે લાગુ કરવામાં આવશે. માસ્ક અંગે બન્ના ગુપ્તાએ જણાવ્યું હતું કે રાજ્યમાં સ્થિતિ હજુ સામાન્ય છે. કોવિડ નાઇન્ટીનનો હજુ સુધી કોઈ કેસ નોંધાયો નથી. જોકે ભવિષ્યમાં રાજ્ય સરકાર જરૂરી પગલાં લેશે.
नहीं, निश्चित तौर पर इसको लेकर हम लोग गंभीर हैं और जो भारत सरकार के दिशा निर्देश हैं उसका अक्षरशः पालन होगा।
मास्क भी बहुत सारे स्टेट में मास्क कंपलसरी।
नहीं, अभी अभी फिलहाल ऐसी परिस्थितियां नहीं है। अभी तक हमारे राज्य में एक भी ऐसी घटना नहीं घटी है, फिर भी हम इसके लिए गंभीर।
કર્ણાટક સરકારે મંગળવારે કોરોનાને લઈને એક એડવાઇઝરી જારી કરી છે, જેમાં સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકોને, સગર્ભા સ્ત્રીઓ તથા સ્તનપાન કરાવતી માતાઓને બહાર નીકળતી વખતે ફેસ માસ્ક પહેરવાની સૂચના આપી છે. સાથે જ ભીડભાડવાળા વિસ્તારોની મુલાકાત લેવાનું સખતપણે ટાળવાનું કહેવામાં આવ્યું છે. દેશમાં કોવિડ નાઇન્ટીનની વર્તમાન પરિસ્થિતિ અને પડોશી રાજ્ય કેરળમાં કોવિડના કેસ નોંધાતા આ એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે.
Our technical advisory committee, um, uh, they conducted a meeting and they've given us suggestions, and as per the suggestion, the advisory is, uh, I think maybe shortly issued, already issued. It's, I mean, it's in, uh, um, right now it can be issued any minute. Issued, yeah, yeah. So basically, uh, we'll be uh, advising our people, especially older people, people above sixty, to be careful and to wear masks. Preferably, they should wear masks because they, they should avoid getting infected. And also people who have got comorbidities, who have got, uh, you know, uh, low immunity and have got kidney, heart or any other such problems, uh, they should also be careful and wear uh, masks. Uh, so far, there's been no incidents of COVID directly, uh, COVID-related death. And uh, even J N one, it has been around the world. It's been in the U S, it's been uh, seen in Singapore and other countries. Also in Kerala, they've seen, I think, one or two incidents of J N one. So, so far, it, uh, there's no f-, uh, fatalities, uh, coming out from, uh, that also. So I would say that, you know, let us just keep uh, vigil and, uh, keep ourselves prepared, but, uh, not, uh, don't get, uh, worked up or worried.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અત્યારે સંબોધન કરી રહ્યા છે. સીધા સાંભળીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને.
असली दिखते हैं। इसलिए हमें किसी भी वीडियो या फोटो पर विश्वास करने से पहले अधिक सतर्क होने की जरूरत है। भारत एआई को लेकर एक ग्लोबल फ्रेमवर्क बनाने पर भी जोर दे रहा है और मैं मानता हूं कि
તો સ્માર્ટ ઇન્ડિયા હેકાથોનનું આયોજન કરવામાં આવ્યું છે, જેના સ્પર્ધકો સાથે પાર્ટિસિપન્ટ છે તેમની સાથે વડાપ્રધાન મોદી સીધો સંવાદ કરી રહ્યા છે.
ये एक ऐसा नया चुनौती है। आप जैसे नौजवान जो इसमें काम कर रहे हैं वो जरूर आगे भी काम करते रहें।
તેમની સાથે વર્ચ્યુઅલી સંવાદ કરવામાં આવી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્માર્ટ ઇન્ડિયા હેકાથોનને જે પાર્ટિસિપન્ટ છે તેમને સંબોધિત કરી રહ્યા છે.
फ्रेंड्स, वाकई आप सभी से बात करके मुझे बहुत अच्छा लगा।
मुझे खुशी है कि देश की नौजवान पीढ़ी देश के सामने मौजूदा चुनौतियों के सॉल्यूशन देने के लिए दिन रात एक कर रही है। पहले जो हैकेथॉन्स हुए उनसे मिले सॉल्यूशंस बहुत कारगर रहे हैं। हैकेथॉन्स में शामिल कितने ही स्टूडेंट्स ने अपने स्टार्टअप भी शुरू किए हैं। ये स्टार्टअप्स, ये सॉल्यूशंस सरकार और समाज दोनों की ही मदद कर रहे हैं। ये आज इस हैकाथॉन में शामिल हुई टीमों, हजारों स्टूडेंट्स के लिए भी बहुत बड़ी प्रेरणा है। साथियों, इक्कीसवीं सदी का भारत आज जय जवान, जय किसान, जय विज्ञान और जय अनुसंधान के मंत्र पर आगे बढ़ रहा है। कुछ हो ही नहीं सकता, ये बदल ही नहीं सकता, इस सोच से अब हर भारतीय बाहर निकला है। इसी नई सोच के चलते बीते दस वर्षों में <clears throat> Bharat दसवें नंबर से पांचवें नंबर की इकोनॉमी बना है। आज भारत के यूपीआई का डंका पूरी दुनिया में बज रहा है। कोरोना के महासंकट के दौरान भारत ने मेड इन इंडिया वैक्सीन बनाई। भारत ने अपने नागरिकों को मुफ्त में वैक्सीन भी की, की प्रक्रिया भी पूरी की और दुनिया के दर्जनों देशों को भी वैक्सीन पहुंचाई। साथियों, आज यहां यंग इनोवेटर्स और अलग अलग डोमेन्स के प्रोफेशनल्स मौजूद हैं। आप सभी समय का महत्व समझते हैं, तय समय में लक्ष्यों तक पहुंचने का मतलब समझते हैं। आज हम समय के एक ऐसे मोड़ पर हैं जहां हमारा हर प्रयास अगले एक हजार साल के भारत की नींव को मजबूत करेगा।
તો આ તરફ આઈએમએફે ભારતની આર્થિક કામગીરીને બિરદાવી તેને વૈશ્વિક વૃદ્ધિમાં સોળ ટકા ફાળો આપનાર સ્ટાર પરફોર્મર ગણાવ્યો છે. દેશના ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને મજબૂતી મજબૂત સરકારી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સતત વૃદ્ધિ માટે દબાણ કરે છે. ભારતની નજીકની ગાળાની રાજકોષીય નીતિ અને આરબીઆઈની સક્રિય નાણાકીય નીતિ ક્રિયાઓની પ્રશંસા કરી છે. ચાલુ નાણાકીય વર્ષમાં ભારતની અર્થવ્યવસ્થા છ પોઈન્ટ ત્રણ ટકા વધવાની ધારણા છે.
આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળ આઈએમએફે વૈશ્વિક પડકારો વચ્ચે ભારતની આર્થિક સ્થિતિસ્થાપકતા અને વૃદ્ધિની પ્રશંસા કરી છે. ફંડે તેના વાર્ષિક આર્ટિકલ ચાર પરામર્શ અહેવાલમાં જણાવ્યું છે કે ભારત એક સ્ટાર પરફોર્મર તરીકે ઉભરી આવ્યું છે અને વૈશ્વિક વૃદ્ધિમાં સોળ ટકાથી વધુ યોગદાન આપવાનો અંદાજ છે. તેમાં કહેવામાં આવ્યું છે કે વિવેકપૂર્ણ મેક્રો ઇકોનોમિક નીતિઓ દ્વારા સહાયિત ભારત આ વર્ષે વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતી મુખ્ય અર્થવ્યવસ્થાઓમાંની એક બનવાના માર્ગ પર છે. આ અહેવાલમાં નોંધવામાં આવ્યું છે કે સરકાર દ્વારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકાણ કરવા અને વૃદ્ધિ માટે નક્કર આધાર માટે જરૂરી લોજિસ્ટિક્સ વિકસાવવા માટે ખૂબ જ મજબૂત દબાણ છે. સરકારે ઘણા માળખાકીય સુધારા કર્યા છે, જેમાં મુખ્ય એક ડિજિટલાઇઝેશન છે, જે ઘણા વર્ષોથી નિર્માણ કરી રહ્યું છે અને ભવિષ્યમાં ઉત્પાદકતા અને વૃદ્ધિ માટે ભારતને મજબૂત પ્લેટફોર્મ પર મૂક્યું છે, એમ તેમણે ઉમેર્યું હતું. તેમણે ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન ભારતીય અર્થવ્યવસ્થા છ પોઈન્ટ ત્રણ ટકાના દરે વૃદ્ધિ પામવાનું અનુમાન કર્યું છે. આઈએમએફે જણાવ્યું હતું કે જો વ્યાપક સુધારાઓ લાગુ કરવામાં આવે તો શ્રમ અને માનવ મૂડીના વધુ યોગદાન સાથે ભારતમાં વધુ વૃદ્ધિની સંભાવના છે. તેણે ભલામણ કરી હતી કે નીતિગત પ્રાથમિકતાઓએ રાજકોષીય બફરને ફરી ભરવા, ભાવ સ્થિરતા સુરક્ષિત કરવા, નાણાકીય સ્થિરતા જાળવવા અને વ્યાપક માળખાકીય સુધારા દ્વારા સમાવેશી વૃદ્ધિને વેગ આપવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આઈએમએફે આરબીઆઈની સક્રિય નાણાકીય નીતિની ક્રિયાઓ અને ભાવ સ્થિરતા માટે મજબૂત પ્રતિબદ્ધતાની પણ પ્રશંસા કરી. તે સંમત થયું હતું કે વર્તમાન તટસ્થ નાણાકીય નીતિ વલણ ડેટા આધારિત અભિગમ પર લંગરેલું યોગ્ય છે અને ધીમે ધીમે ફુગાવાને લક્ષ્ય પર પાછો લાવવો જોઈએ. આરબીઆઈની મોનેટરી પોલિસી કમિટીએ બે હજાર બાવીસ ત્રેવીસમાં પોલિસી રેપો રેટમાં બસો પચાસ બેઝિસ પોઈન્ટનો વધારો કરીને છ પોઈન્ટ પાંચ ટકા કર્યો છે, જેથી વૈશ્વિક કોમોડિટીના ભાવમાં ઉછાળાને પગલે ઉચ્ચ ફુગાવો ઓછો કરવામાં આવે. Bureau report, Praveg T V. Vibrant Gujarat global સમિટનું દસમું સંસ્કરણ આગામી દસથી બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વાયબ્રન્ટ સમિટને બે દાયકાની સમિટ ઓફ સક્સેસ તરીકે આયોજિત કરીને જ્વલંત સફળતા અપાવવા માટે રાજ્ય સરકારે કરેલા બહુઆયામી આયોજનને ઉચ્ચસ્તરીય બેઠકમાં આખરી ઓપ આપ્યો હતો. વાયબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસનો પ્રારંભ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તારીખ દસમી જાન્યુઆરીએ વિશ્વના વિવિધ દેશોના રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, દેશ વિદેશના સીઈઓઝની વિશેષ ઉપસ્થિતિમાં કરાવશે. ઉદ્યોગ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી એસ જે હૈદરે વાયબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસના સર્વગ્રાહી તલસ્પર્શી આયોજનનું પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ભૂતકાળની સમિટમાં ઉદ્યોગકારો અને રોકાણકારોએ પીએમ મોદીના વિઝન પર પ્રકાશ પાડ્યો હતો અને ગુજરાતમાં શા માટે રોકાણ કરવું જોઈએ તેના પર પ્રકાશ પાડ્યો હતો. જોઈએ અમારો વિશેષ અહેવાલ.
વાયબ્રન્ટ ગુજરાત સમિટે રોકાણકારોને આકર્ષવાની સાથે વ્યાવસાયિક જોડાણોને મજબૂત બનાવ્યા છે. આ સાથે જ વાયબ્રન્ટ સમિટે ગુજરાતના આર્થિક લેન્ડસ્કેપને બદલવામાં મહત્વની ભૂમિકા ભજવી છે.
I am a different type of person. My thinking is different.
Vibrant Gujarat સમિટમાં રોકાણકારોના નિવેદનો આ વાતની પુષ્ટિ આપે છે. કોર્પોરેટ કેપ્ટન અરુણ ભરતરામ શું કહે છે, આવો સાંભળીએ.
When we decided to come to the West, our choice was straight away to Gujarat because it is really a vibrant atmosphere that exists in Gujarat.
સ્વર્ગસ્થ સાયરસ મિસ્ત્રીએ બે હજાર તેરમાં ગુજરાતના નીતિ માળખા વિશે સ્ટેજ પરથી નિવેદન આપ્યું હતું.
The rest of India, and in fact the entire world, will focus on the stability of policy framework set up by the government of Gujarat, providing an environment that attracts investments by institutions such as the Tata Group.
હન્ટ્સમેન કોર્પોરેશનના ચેરમેન પીટર હન્ટ્સમેને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નેતૃત્વ કુશળતા વિશે પણ વાત કરી હતી.
In a time when there is little certainty in global leadership, we find it here in India. In a time when there is courage that is lacking in many decisions that are made around the world, we find it here in India. And at a time when leadership seems to be at a low, we find it in Prime Minister Modi.
ઉદ્યોગપતિ લક્ષ્મી મિત્તલે ગુજરાતના ઉદ્યોગ માટેના સ્થિર વાતાવરણ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરફ ધ્યાન દોર્યું, જે વ્યાવસાયિકોને આકર્ષે છે.
गुजरात प्रभावशाली ढंग से ग्लोबल कॉम्पिटिटिवनेस दर्शाता है एवं इंडस्ट्रीज को reliable infrastructure, stable policy environment और प्रोफेशनल एडमिनिस्ट्रेशन उपलब्ध कराता है।
વાયબ્રન્ટ ગુજરાત સમિટની સફળતાનો શ્રેય બિઝનેસ ફ્રેન્ડલી નીતિઓને આભારી છે. રોકાણકારો સમિટની સફળતાનો શ્રેય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝન અને અગમચેતીને આપી રહ્યા છે. Bureau report, Praveg news.
વડાપ્રધાન મોદીના સ્પષ્ટ વિઝનને પગલે ગુજરાતને આર્થિક સ્તરે નામના મળી છે. સાથે ગ્લોબલ સમિટના પ્રારંભ સાથે જ વિકાસના નવા દ્વાર ખુલ્યા છે. જોઈએ અમારો વિશેષ અહેવાલ.
ગુજરાતના તત્કાલીન મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીના દ્રઢ સંકલ્પે ગુજરાતને ભૂકંપ બાદ આંતરરાષ્ટ્રીય સ્તરે નામના અપાવી છે. સાથે જ ગુજરાતને વિકાસની નવી રાહ પણ ચીંધી છે. વર્ષોથી નરેન્દ્ર મોદીના સંબોધનમાં આર્થિક પ્રાથમિકતાઓ અને ફોકસ ક્ષેત્રોને સ્પષ્ટ કરવામાં આવ્યા છે. બે હજાર નવની આર્થિક મંદી બાદ નિરાશાના વાતાવરણ વચ્ચે આશાવાદની જરૂર હતી. બે હજાર નવમાં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી મોદીના ભાષણે આ જ વાત પર પ્રકાશ પાડ્યો હતો.
बारह लाख, one point two million, बारह लाख लोगों को नए रोजगार की संभावना देने वाला ये अवसर पैदा हुआ है। ये बहुत बड़ी घटना है मित्रों। और अमाउंट के हिसाब से देखें, चार लाख उनचास हजार करोड़ रुपए।
આ સાથે જ બે હજાર સત્તરમાં વડાપ્રધાન મોદીએ મેક ઇન ઇન્ડિયા અને ભારતના આર્થિક વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું.
When people are talking about the recession, I am talking about the opportunity. Even in the recession, the companies, those who are in the field of manufacturing, are they going to stop their manufacturing? No. Are they going to stop their business? No.
વડાપ્રધાન મોદીએ વાયબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસ માટે ગુજરાતને ભવિષ્યનું પ્રવેશદ્વાર બનાવવાના પ્રયાસો હાથ ધર્યા છે.
In terms of providing return on investment. In twenty fifteen, India has risen to first position in the baseline profitability index. Friends, Make in India has become the biggest brand that India has ever had.
Vibrant ગુજરાતને વિસ્તૃત અને સઘન બનાવવા માટે પ્રાથમિકતાઓની સ્પષ્ટ રૂપરેખા તૈયાર કરાઈ છે. Bureau report, Praveg news.
Pre vibrant Gujarat summit બે હજાર ચોવીસ અંતર્ગત ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતો માટે રાજ્ય સ્તરીય પરિસંવાદ કાર્યક્રમનું આયોજન નાબાર્ડ દ્વારા એએમએ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના કૃષિમંત્રી રાઘવજી પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે નાબાર્ડના માધ્યમથી રાજ્યના પ્રગતિશીલ ખેડૂતો અને બેન્કર્સ, કૃષિ અધિકારીઓ, કૃષિ વૈજ્ઞાનિકોના સંયુક્ત પરિસંવાદ કાર્યક્રમ યોજવાનું કારણ ગુજરાતમાં કૃષિ ક્ષેત્રે વધુ પ્રગતિ કરવાનો છે. તેમણે વધુમાં ઉમેર્યું કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અથાગ પ્રયત્નોથી ગુજરાતમાં કૃષિ ક્ષેત્રે બહોળો વિકાસ થયો છે. તેમણે વધુમાં જણાવ્યું કે કૃષિ ક્ષેત્રને વધુ પ્રબળ બનાવવા લાલ બહાદુર શાસ્ત્રીએ આપને સૌને જય જવાન જય કિસાનનું સૂત્ર આપ્યું હતું. ત્યારબાદ હરિત ક્રાંતિ થઈ અને દેશના પચાસ ટકા લોકો જે હાલ ગ્રામીણમાં વિસ્તારોમાં વસી રહ્યા છે તેને અનુલક્ષીને કૃષિ ક્ષેત્ર વિકાસને ધ્યાનમાં રાખીને છેલ્લા નવ વર્ષમાં અનેક યોજનાઓ વિકસી છે. દેશની આર્થિક પરિસ્થિતિ વધુ પ્રબળ કરવાના ઉદ્દેશ સાથે આપણો દેશ કૃષિ ક્ષેત્રે વિકાસના અનેક કાર્યો કરી રહ્યો છે.
નાબાર્ડ નાબાર્ડ આયોજિત રાજ્યના પ્રગતિશીલ ખેડૂતો, ખેતી ક્ષેત્રે, એગ્રો પ્રોસેસિંગ યુનિટ ક્ષેત્રે કામ કરતા સાહસિકો, વિકાસ અને ખેતી ક્ષેત્રની કામગીરી માટે નાબાર્ડની ખૂબ જ ચાવીરૂપ ભૂમિકા છે અને એના માટે આ પરિસંવાદ પણ ખૂબ જ.
શ્રીરામ માટે બનેલ રજત અને સુવર્ણની ચરણ પાદુકાનું સોમનાથ ખાતે ભવ્ય સ્વાગત કરાયું હતું. સોમનાથ ટ્રસ્ટ દ્વારા મંત્રોચ્ચાર અને પુષ્પવર્ષા સાથે પ્રભુ રામના ચરણ પાદુકાનું અભિવાદન કરવામાં આવ્યું. અયોધ્યા રામલલ્લા માટે નિર્માણ કરાયેલ ચરણ પાદુકા દેવાધિદેવ સોમનાથ મહાદેવના દરબારમાં પહોંચી હતી. રામ મંદિરમાં અર્પણ કરવામાં આવનાર સોનાના આવરણવાળી આઠ કિલો ચાંદીથી બનેલ ચરણ પાદુકા દેશભરમાં લઈ જવામાં આવી રહી છે. સોમનાથ જ્યોતિર્લિંગ સમક્ષ પ્રભુ શ્રીરામ માટે બનેલ આ પાદુકાને વિરાજમાન કરીને શ્રી સોમનાથ મંદિરના પૂજારી શ્રી દ્વારા વિધિ વિધાનથી તેને પાદુકા પૂજન કરવામાં આવ્યું હતું. અને ઉલ્લેખનીય છે કે શ્રી ચલ શ્રીનિવાસે પણ આ પાદુકા હાથમાં લઈને એકતાળીસ દિવસ સુધી અયોધ્યામાં નિર્માણાધીન મંદિરની પરિક્રમા કરી છે. પ્લાસ્ટિક અને ડિસ્પોઝલને કારણે પર્યાવરણને થતા નુકસાનને કારણે માટીના વાસણોનો ઉપયોગ ફરી વધવા લાગ્યો છે. મોડર્ન કિચનમાં વપરાતા લગભગ તમામ વાસણો હવે માટીમાંથી બનાવવામાં આવી રહ્યા છે, ત્યારે ભારતની એક સ્વદેશી કંપનીએ માટીમાંથી એવું રેફ્રિજરેટર તૈયાર કર્યું છે જેનો ભરપૂર ઉપયોગ કરવામાં આવે છતાં પણ ઇલેક્ટ્રિસિટી બિલ ઝીરો આવશે. સુરતના વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે દસ દિવસીય જીઆઈ મહોત્સવ અને ઓડીઓપી હસ્તકલા બે હજાર ત્રેવીસનું પ્રદર્શન અને વેચાણ માટેનો મેળો યોજાયો છે. ત્યારે આ ભારતની સ્વદેશી કંપની મિટ્ટી કુલ દ્વારા હાથેથી બનાવેલા માટીના વાસણોનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવી રહ્યું છે. અહીં માટીના માટલા, કુકર, કપ, ગ્લાસ સહિત અનેક વસ્તુઓ વેચાણ અને પ્રદર્શન માટે છે. જો કે આ બધા વચ્ચે માટીનું ફ્રીજ હાલ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. મિટ્ટીકુલ કંપની માટીમાંથી કુકર, ફ્રીજ અને ફિલ્ટર બનાવે છે.
આમ તો માટીના વાસણમાં માટલા, બોટલ, બધી વસ્તુનું વેચાણ કરીએ છીએ, પણ આ વખતે માટીનું ફ્રીજનું અમે ઇન્ડિયામાં પહેલી વાર આવ્યું છે અમારી પાસે અને ઘણો રિસ્પોન્સ સારું મળ્યું છે એનું. અને આ ફ્રીજ વીસ લીટરનું છે અને પાણીનું ટેન્ક, તમને ઉપર પાણીનું ટેન્ક આવી જાય અને પછી શાકભાજીને એવું ને એવું જ રહી. ઝીરો ઇલેક્ટ્રિસિટીમાંથી આ ફ્રીજ પહેલી વાર એવું ઇન્વેન્ટ કર્યું છે એમાં.
આ ફ્રીજ વીજળી વગર માત્ર પાણીની મદદથી ચાલે છે, તેથી આપણે વર્ષે વીજળીની બિલમાં હજારો રૂપિયાની રાહત મેળવી શકીએ છીએ. આ ફ્રીજની ડિઝાઇન પણ આધુનિક અને આકર્ષક છે. આ ઉપરાંત આ ફ્રીજમાં એક અઠવાડિયા સુધી તમે શાકભાજીને સ્ટોર કરી શકો છો અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ ફ્રીજ સૌથી ઉત્તમ વિકલ્પ છે. કંપનીનો દાવો છે કે હાલ માર્કેટમાં ઘણી જગ્યાએ માટીના ફ્રીજ મળી રહ્યા છે, પરંતુ માટીમાંથી આ ફ્રીજનું ઇનોવેશન કરનાર મિટ્ટીકુલ એ પ્રથમ કંપની છે.
એમાં પાણી ભરવાનું, ઉપર ટેન્કમાં તમે પાણી ભરવાનું, એ પાણી ઝરે, જેવી રીતે માટલું ઝરે એ રીતે પાણી ઝરે, એમાંથી શાકભાજી અને ફ્રીજ, અરે શાકભાજી અને ફ્રૂટ્સ બધું તાજું ને તાજું રહે સાત દિવસ માટે, અને દૂધ, દહીં એ બધું ચોવીસ કલાક માટે એવું ને એવું જ રહે.
સુરતના વનિતા વિશ્રામ ખાતે ચાલી રહેલા એક્ઝિબિશનમાં જોવા મળેલું આ ફ્રીજ હાલ સુરતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ ફક્ત માટીનું ફ્રીજ જ નહીં, પરંતુ તેને માટલા તરીકે પણ ઉપયોગમાં લઈ શકાય છે અને તે વીસ લીટર જેટલા પાણીનું સ્ટોરેજ કરી શકે છે. Praveg TV, Surat. Corona મહામારીમાં શહેરના અર્બન હેલ્થ સેન્ટર પરથી ટેસ્ટ અને વેક્સિનેશન કરવામાં આવતું હતું. હાલ અમદાવાદમાં કુલ પંચ્યાસી અર્બન હેલ્થ સેન્ટર છે. નેશનલ લેવલથી તમામ અર્બન હેલ્થ સેન્ટરમાં ક્વોલિટી એસેસમેન્ટ થાય છે, જેમાં કોર્પોરેશનના છ જેટલા સેન્ટરોનું એનજીએસ થયું છે. એનજીએસ સેન્ટરમાં બાયોમેડિકલ વેસ્ટ, દવાના જરૂરી સાધનો, લેબોરેટરી અને ઓપીડી સર્વિસ આપવામાં આવે છે.
નેશનલ લેવલથી આનું ક્વોલિટી એસેસમેન્ટ થતું હોય છે, જેને એનક્યુએસના નામથી સર્ટિફાઈ કરવાનું થતું હોય છે. કોર્પોરેશનમાં હાલમાં જ છ જેટલા સેન્ટરનું આ પ્રમાણે ક્વોલિટી એસેસમેન્ટ થયું છે, જેમાં બાયોમેડિકલ વેસ્ટ છે, દવાના જરૂરી સાધન સામગ્રી છે, અન્ય લેબોરેટરી ઇન્વેસ્ટિગેશન છે, ઓપીડી સર્વિસીસ છે. આ તમામ પ્રકારના ક્રાઇટેરિયા ધ્યાનમાં રાખીને અર્બન હેલ્થ સેન્ટરને સર્ટિફાઈ કરવાનું થતું હોય છે. હાલમાં છ સેન્ટરને છેલ્લા મહિનાથી આ પ્રકારનું સર્વે એનાલિસિસ ચાલતું હતું અને આ છ સેન્ટરને નેશનલી ક્વોલિફાઈડ કરવામાં આવેલા છે, જેમાં India Colony Urban Health Centre, Stadium Urban Health Centre, Rajpur Urban Health Centre, Odhav અને સેજપુર અર્બન હેલ્થ સેન્ટર.
દેશી ગાય પરમાત્માનું વરદાન છે તેમ જણાવી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે પ્રાકૃતિક કૃષિ પશુધન વિના શક્ય નથી. પ્રાકૃતિક કૃષિ માટે દેશી નસલની ગાયનું સૌથી વધુ મહત્વ છે. તેમણે જણાવ્યું હતું કે દેશી ગાયના એક ગ્રામ છાણમાં ત્રણસો કરોડ જીવાણુ હોય છે, જે જમીનની ફળદ્રુપતા વધારવામાં સહાયભૂત થાય છે. પ્રાકૃતિક કૃષિને સરળ શબ્દોમાં સમજાવતા રાજ્યપાલે જણાવ્યું હતું કે જંગલમાં જેમ વૃક્ષ વનસ્પતિઓનો રાસાયણિક ખાતર કે જંતુનાશક વિના પ્રાકૃતિક રીતે વૃદ્ધિ વિકાસ થાય છે, એ જ પ્રાકૃતિક પદ્ધતિથી ખેતરમાં ઉત્પાદન મેળવવું એટલે પ્રાકૃતિક કૃષિ. પ્રાકૃતિક ખેતીને પર્યાવરણ તેમજ ખેડૂતો માટે આશીર્વાદરૂપ ગણાવતા રાજ્યપાલે જણાવ્યું હતું કે પ્રાકૃતિક ખેતી એ રાસાયણિક ખેતીના દુષ્પરિણામોથી મુક્તિ મેળવવાનો એક મજબૂત વિકલ્પ છે. સુરેન્દ્રનગર ખાતે નિવૃત્ત રેલવે કર્મચારી મંડળનું ત્રીસમું વાર્ષિક અધિવેશન અને નિવૃત્ત રેલવે કર્મચારીઓનો સન્માન સમારોહ યોજાયો હતો. સિત્તેર વર્ષ પૂર્ણ થયેલ નિવૃત્ત રેલવે કર્મચારીઓનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. નિવૃત્ત રેલવે કર્મચારી કવિશ્વરભાઈ રાવલનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. રેલવેના અધિકારીઓ, કર્મચારીઓ સહિત નિવૃત્ત રેલવે કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સફળ બનાવવા માટે યોગેશભાઈ રાવલ, પરશુરામભાઈ સૈની, જગદીશભાઈ લાગણોજા સહિતના નિવૃત્ત રેલવે કર્મચારીઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
બીજેપી સાંસદ હેમા માલિનીએ કહ્યું કે વિપક્ષ માત્ર મોદી સરકારના એજન્ડા વિરુદ્ધ કામ કરી રહ્યો છે. તેમણે કહ્યું કે વિપક્ષ સંસદીય આચારસંહિતાનું પાલન નથી કરી રહ્યું અને તેથી સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હેમા માલિનીએ કહ્યું કે વસ્તુઓ સંસદના નિયમો અનુસાર હોવી જોઈએ, પરંતુ વિપક્ષના સાંસદ નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા છે. તેમણે કહ્યું કે વિપક્ષ મોદી સરકારને હટાવવા માટે ખૂબ જ મહેનત કરી રહ્યો છે.
वो जो गलत काम करते हैं वो ठीक है क्या? उसको तो सहते रहेंगे क्या? पार्लियामेंट के हिसाब से जो काम होना चाहिए करना चाहिए। वो लोग उसके अगेंस्ट करते हैं तो नेचुरली पार्लियामेंट ने सस्पेंड किया ना।